શું કહેવું છે કે આ બર્ડ્સના પણ હાથ પગ કપાઈ જાય અને આટલી વેદના થાય તો શું અપીલ કરો છો જાગૃતિ માટે એના માટે?
અમે જાગૃતિ માટે એટલી અપીલ કરીએ છીએ કે સવારે 9 વાગ્યા સુધી તમારે પતંગ ચગાવવાનો નહીં, 9 વાગ્યા પછી પતંગ ચગાવવાનું રાખો. સાંજે 4 વાગ્યા પછી પતંગ ચગાવવાનું બંધ કરી દો, એટલા માટે કે સવારે પક્ષીઓ પોતાના માળામાંથી બહાર નીકળીને પોતાના બચ્ચા માટે દાણા લેવા માટે જતું હોય છે, એને બચ્ચાને ખવડાવવા માટે. સાંજે પણ 4 વાગ્યા પછી એ પક્ષીઓ પોતાના માળામાં રાતવાસો કરવા પરત ફરતા હોય છે. એવા સમયે આપણે આવું કરીએ કે સવારે 9 પહેલાં, સાંજે 4 પછી પતંગ ચગાવવાનું બંધ કરીએ. સાથે સાથે બીજી એ પણ અપીલ છે કે અંધારું થાય ઉત્તરાયણના દિવસોમાં એટલે દારૂખાનું ફોડવાનો કંઈક નવો ટ્રેન્ડ ચાલુ થયો છે, સાથે સાથે તુક્કલ ઉડાડવાનો પણ ટ્રેન્ડ છે. એના કારણે શું છે, અભિમન્યુના 7 કોઠામાંથી પસાર થયેલું પક્ષી આખો દિવસ દોરીઓના આટાપાટામાંથી માંડ માંડ બચેલું પક્ષી માળામાં બેઠું હોય અને સાંજે પાછું ફટાકડા ફૂટે એના અવાજોથી ગભરાઈને પાછું બહાર નીકળતું હોય છે. અને એવા જે તે સમયે અંધારામાં અથડાતું કૂટાતું ત્યાં તુક્કલ દોરીથી ચગેલી હોય એમાં અટવાઈને પાછું એને તો હતું એનું એમ જ આખા દિવસનું બચેલું હારેલું થાકેલું પાછું એ ઇન્જર્ડ થતું હોય છે. એટલે એક નમ્ર વિનંતી દરેકને કે ઉત્તરાયણ વખતે રાતના ફટાકડા ફોડવાનું બંધ કરે અને શક્ય હોય તો તુક્કલ પર ચડાવવાનું બંધ કરે તો વધારે સારું, કારણ કે તુક્કલ ઘણીવાર કોઈ ઘાસના પૂળા હોય કે કોઈ એવી કાચી સામગ્રી હોય કે જ્યાં આગ લાગી શકતી હોય ત્યાં જઈને પડે તો બીજી પણ જાનહાનિ હોનારત થઈ શકતી હોય છે.
અચ્છા, અને 1926 નંબર છે.
જી.
અને તમે જેમ પાછળ જોઈ રહ્યા છો કે એ પાછળનો પણ નંબર છે, તમે ત્યાં ઉપર મેસેજ પણ કરી શકો છો.
જી જી.